અમદાવાદના AMTS બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત.
અમદાવાદના ભાટ વિસ્તારમાં રિલાયન્સ સ્ટોર પાસે AMTS બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર બસ ડ્રાઈવર નશાની હાલતમાં હતો. પોલીસે સ્થળ પર પહોંચી ડ્રાઈવરને કસ્ટડીમાં લઈ વધુ તપાસ શરૂ કરી છે, જ્યારે ઘાયલ મહિલાને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી છે.
મારું નામ કલ્પેશ ખટીક છે. હું રાષ્ટ્રીય સ્વાભિમાન સેનાનો ગુજરાત પ્રદેશ કન્વીનર છું અને અત્યારે આ જે બસ છે એના કારણે ત્રણ ચાર રિક્ષા છોડી અને પાંચમી રિક્ષામાં અથડાઈ. બસવાળો ફૂલ અત્યારે ફૂલ સ્પીડમાં આવી, પેલા રિક્ષા જોડે અથડાઈ. પેલા બેનના હાથમાં ઈજા બી થઈ છે તથા કાકાને રિક્ષામાં નુકસાન બી પહોંચ્યું છે અને ડ્રાઈવર જોતા એવું લાગે છે ડ્રાઈવર નશામાં છે. એના માટે હું રાષ્ટ્રીય સ્વાભિમાન સેનાનો ગુજરાત પ્રદેશ કન્વીનર આમના જોડે રહી અને આમને ન્યાય અપાઈશ, કેમ કે અત્યારે અવનવી ઘટનાઓ બની રહી છે જે લોકો બસવાળા બસવાળા બહુ ફાસ્ટ ચલાવે છે અને લોકોને ઘણા બધા એવા એક્સિડન્ટ થાય છે બસના કારણે અને આ લોકો હજી બી સુધરતા નથી. એટલે હું સરકારને એવી રિક્વેસ્ટ કરું છું કે આ બસ ડ્રાઈવરોને સરકાર કંઈક કે અને કે શાંતિથી રોડ ઉપર ગાડીઓ ચલાવે. શું નામ છે મિત્રો તમારું?
જગદીશભાઈ.
હા, તો તમે સરખી રીતે ગાડી નહીં ચલાવી શકતા?
જગદીશભાઈ. મારી વાત આંગળથી નહીં ભૂલી.
હા,
આ રિક્ષા વાળાને આમ તને કહી દો.
પણ તો તમે પીને ગાડી ચલાવવાનું અલાઉડ કોણે કર્યું તમે?
કે મારે પીધેલું તુમ તમને પીધેલું લાગો.
હા, આ મોઢા ઉપરથી દેખાય છે સ્પીડથી. હા,
તમે દવાખાને હાલો, મને કોઈ આમ કહી દે, ડોક્ટર આમ કહી દે કે પીધેલ હે, એટલે તમે કયો હું એ હારી છે.
હું
અરે કાકા, મારે એવું શરીર જ છે, સમજ્યા તમે?
બોલાવો ને.
પૂછ, આના જ પૂછ તો.
પણ रिक्शा रिक्शा वाला आगे घुस गया तो ड्राइवर क्या करेगा?
क्या हुआ भाई गाड़ी में? रिक्शा वाला खुद आके गाड़ी में घुस।
हाँ, हॉर्न तो बजाया था ने.
ચાર રસ્તા ગાડી રફમાં હતી. હું એક જ વસ્તુ પૂછું, મારી વાત નો જવાબ, નકર કનપટા તારે લાલ થઈ જશે.
એનું કસૂર છે.
ગાડી રફમાં હતી કે નથી?
હું લાલ દરવાજે બેસ્યો છે, ગાડી ભગાડે છે, પીધેલો છે એ.
ગાડી રફમાં હતી કે
આપી દો.
હું એની ગાડીમાં જ
નથી?
ગાડી રફમાં હતી કે નથી?
આવ્યો છું બેસીને.
બસ રફમાં, બસ રફમાં.
ચાર રસ્તા
બહુ બહુ કેટલા જણાને ઠોક્યું આને.
સ્પીડમાં તો તમને એવું લાગે ચાલીસ ની સ્પીડ છે,
આમ ક્યાં નગર આજો કનપટા શેકાઈ જશે એક જ માં.
પણ મારી ક્યાં ભૂલ છે?
પીધેલો છે એ.
ના, તું ફરી ના જા. હવે શું બોલ્યો કે ગાડી રફમાં?
હા,
તારી બાજુમાં જ હું હતો, મને ખબર છે તારી ગાડી કેટલી રફમાં નીકળી છે. એ તો હું લપેટામાં નીકળી ને હું
તો ગાડી ધીરે ચલાવો ને તમે.
દેશ વાળાને પેલા ટક્કર
ઘૂસી ગયો હતો હું પોતે.
સ્પીડમાં આપણે શાંતિથી ગાડી ચલાવવાની.
મારી. હું લાલ દરવાજે લાલ દરવાજે બેસમાં બેસીને આવ્યો છે, કેટલા જણાને ઠોક્યો, ધડાધડ ધડાધડ.
હા ભાઈ, હવે બે જણા તારા બધા એક એક ટપરી મારે ભોય ભેગો થઈ ગઈ તું.
બધા મરી જતા.